નખત્રાણામાં સતત પડેલ 5 દિવસ સુધી ભારે વરસાદના કારણે બારે મેઘ ખાંગા થયા છે, ત્યારે રોજનું કમાઈ અને રોજનું ખાતા સંખ્યાબંધ પરિવારો રસ્તા ઉપર આવી ગયા છે. તેમને ખાસ કરીને સ્થળાંતર કરી અને રહેણાંક માટેની વ્યવસ્થા કરવામાં આવી છે અને આમતકની ટીમે વિશેષ મુલાકાત લીધી. નખત્રાણાથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. પશ્ચિમ કચ્છ નખત્રાણા અંજારથી અંદાજિત 40 વ્યક્તિઓ, પુરુષ, મહિલાઓ, બાળકો સાથે નખત્રાણામાં વસવાટ કરી સિઝનનો ધંધો કરતા હોય, પરંતુ નખત્રાણામાં બારે મેઘ ખાંગા થઈ અને સતત 5 દિવસ સુધી પડેલ મુશળધાર વરસાદના કારણે આ રોજનું કમાઈને રોજનું ખાનારા પરિવારો હેરાન પરેશાન થઈ ગયા છે. તેમની હાલત ખરેખર દયનીય બનવા પામી છે. તેમના ઘરે ચૂલા સળગ્યા નથી, આવી પરિસ્થિતિ જોવા મળી છે. અમારા પ્રતિનિધિએ ખાસ કરીને જે તેઓ જે સેન્ટરમાં વસવાટ કરી રહ્યા છે, નખત્રાણાના નવાનગર નાગલપર ફાટક પાસે સંત શ્રી ત્રિકમ સાહેબના કોમ્યુનિટી હોલમાં એમને આશરો આપવામાં આવ્યો છે, ત્યાં જાત મુલાકાત લીધી ત્યારે ખરેખર દ્રશ્યો હૃદય પીગળી જાય તેવા જોવા મળ્યા હતા. ઉપર આભ અને નીચે ધરતી જેવી હાલત હતી. ખાસ કરીને નખત્રાણાના ડુંગરિયા વિસ્તારમાં ટેમ્પારીવાળી ભૂંગા ચોપડા બનાવી અને આ પરિવારો રહેતા હતા, તે તમામ નષ્ટ થઈ ગયા છે. ભારે વરસાદના કારણે તેમની હાલત ખરાબ થઈ ગઈ છે અને હાલ આ સેન્ટરમાં તેઓ વસવાટ કરી રહ્યા છે અને તાત્કાલિક અસરથી તેમને ફરી પાછું પોતાના રહેણાંક વિસ્તારમાં જવું છે, પરંતુ જ્યાં સુધી કોઈ સરકારી તંત્ર દ્વારા વ્યવસ્થા ન થાય ત્યાં સુધી તેમને અહીં રહેવું છે અને તેમાં તેમને તમામ પ્રકારની વ્યવસ્થાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી છે. હવે જોઈએ જયંત વાઘેલા દ્વારા આ પીડિત પરિવારની વ્યથાનો વિશેષ અહેવાલ.
કચ્છ નખત્રાણા નવાનગર નાનક ટેકરી સંત શ્રી તિરકમ સાહેબના સાનિધ્યમાં આજે આપણે જોઈ શકીએ છીએ કે અંદાજિત મહિલા, નાના નાના ભૂલકાઓ, પુરુષો છેલ્લા 6થી 7 દિવસથી હેરાન પરેશાન. એક તો કુદરતની માર હતી, વરસાદના કારણે અંજારથી પોતાનો સિઝનની ધંધો કરવા આવતા આજે છેલ્લા 2 દિવસથી ભારી માત્રામાં પવનના કારણે જે એને હાલાકી ભોગવી હતી, ત્યારે નખત્રાણા સંત શ્રી ત્રિકમ સાહેબના સાનિધ્યમાં તેમને આશરો લીધો. રાત્રિના સમયે તે પોતાના ઘર વખરી સમાન અને પોતાના જે રોજિંદા જીવન માટેના સામાન હતો એના બચાવવા માટે તે આજે અહીંયા આશરો લીધો છે. તો આજે સંત શ્રી ત્રિકમ સાહેબ સેવા સમિતિના શ્રી જયંતિભાઈ અને આપણે દેવગીરી બાપુ ને તેમની સાથે મનુ મહારાજ અને અન્ય લોકોએ તેમને સહયોગ આપી તેમના મુખેથી સાંભળીએ કે આવી તમને ધારણા ક્યાંથી મળી?
ગઈકાલે આ લોકો નખત્રાણા મધ્યે ધંધાર્થે આવ્યા હતા ને જેને અમારા સમિતિના શ્રી મણિલાલભાઈ પુરાણિયા ભેગા થતા તેમને વાત કરી કે અહીંયા કોઈ નખત્રાણાની અંદર અમારે રહેવું છે, આ પવન વાવાઝોડું છે, એના માટે કોઈ આશરો ખરો? ત્યારે અમારા સમિતિના મણિલાલ પુરાણીયાભાઈએ આ જગ્યા બતાવી અને આ લોકો એમના કુટુંબ સાથે, નાના બાળકો સાથે, એમના ધંધાથી બધા તમામ કમ્પ્લેટ આ બધા અમારા માનનીય શ્રી વિનોદભાઈ ચાવડા, સંસદ શ્રી કચ્છ મોરબી આ હોલ બનાવી આપેલ છે. આ હોલની અંદર આ બધાને આશરો આપ્યો છે અને અત્યારે તેઓ અહીંયા રહે છે. જ્યાં સુધી વાવાઝોડું પૂર્ણ નહીં થાય ત્યાં સુધી આ લોકોને આશરો અહીંયા છે અને કોઈ જાતની કોઈ.
ભાઈ, મારું નામ. અહીંયાથી કચ્છમાં અંજાર નખત્રાણા આવ્યા ફરતા ફરતા. અહીંયા વેપારીનો છોટો મોટો વેપારી છે અને નાના મોટા 25, 30, 40 જણા છે, નાના છોકરા છે, બધા છે. અહીંયા આવ્યા ત્રિકમભાઈને અહીંયા આવ્યા, અમને બહુ આશરો મળ્યો અહીંયા મંદિર કને.
અહીંયા તમે ક્યારે આવ્યા?
અહીંયા 4 દિવસથી આવ્યા તો અમને આશરો મળી ગયો. અહીંયા ત્રિકમભાઈ ને ત્રિકમ સાહેબ કને આવ્યા, એને અમને બહુ બહુ આભાર, એનો આશરો દીધો અમને બધાનો. તો પાણી વરસાદનો અહીંયા અમે આશરો દીધો અમને બધાને. હવામાનના કારણે અમે અહીંયા આવી ગયા. નખત્રાણામાં તાલુકામાં બધે જગ્યાએ અમે ભટક્યા. ત્રિકમ સાહેબ કને આવ્યા પછી અમને આશરો અહીંયા મળ્યો.